નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat અઢાર લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરાના આજવા સરોવરના બાસઠ દરવાજા ખોલાયા. સરોવરના પાણીનું સ્તર બસો તેર પોઈન્ટ છેતાળીસ ફૂટ પર પહોંચતા લેવાયો નિર્ણય. સમગ્ર વર્ષ દરમિયાન વડોદરાને પીવાનું પાણી આજવા સરોવર પૂરું પાડે છે. ઉપરવાસમાં થયેલા વરસાદને પગલે આજવા સરોવરના દરવાજા નિયત માપ પર ખોલાયા. સરોવરના પાણીના સંગ્રહનું યોગ્ય સંચાલન કરવાના હેતુથી લેવાયો નિર્ણય.
નમસ્તે. અ, આજવા સરોવરનું અ, પાણીનું લેવલ બસો તેર પોઈન્ટ બે પહોંચી ચૂક્યા છે. અ, સપ્ટેમ્બર મહિનાના રૂલ લેવલ પ્રમાણે બસો બાર પોઈન્ટ પાંચ અમને મેન્ટેન કરવાનું હોય છે. અત્યારે અ, પુરવઠો માટે પાણી પૂરતું આપણે સપ્લાયમાં છે અને પ્રતાપપુરામાં પણ જે પાણી સંરક્ષણ થયું હતું ઉપરવાસના વરસાદના કારણે, એને પણ થોડું દિવસો પહેલાં અમે અ, થોડું પાણી છોડવામાં આવ્યું હતું. અત્યારે પ્રતાપપુરા is under control અને આજવામાં પણ સારી રીતે અત્યારે પાણી પુરવઠો મેન્ટેન કરી રહ્યા છે. પણ સાવચેતીના ભાગરૂપે અને રૂલ લેવલ મેન્ટેન કરવા માટે સિક્સટી ટુ ગેટ્સ આજે ખોલવામાં આવ્યું છે. આજે નવ વાગ્યાથી અ, એક વાગ્યા સુધી ચાર કલાક અમે વિશ્વામિત્રીમાં આ પાણી છોડવાનું નક્કી કર્યું છે અને આજવા અ, ગેટ્સને આજે અમે ખોલવામાં આવી રહ્યા છે.